જો તમે જાતે તૈયાર કરો છો તો પદ્ધતિશાસ્ત્ર ક્યાંથી કરવું? તો પદ્ધતિ શાસ્ત્રના હું તમને ત્રણ સોર્સ બતાવી દઉં છું, હે ને? એ ત્રણ સોર્સમાંથી તમે કરો અને પછી તમારે માર્ક્સ ના આવે તો તમે તારે ગમે ત્યારે, હે, ગમે ત્યારે ઓપન ચેલેન્જ આપું, બરાબર ને? ઓપન ખુલ્લી ચેલેન્જ, બરાબર ને? કે ગમે ત્યારે તમે મને ફોન કરજો. જો આ ત્રણની બહાર કઈ જાય તો કઈ કઈ શું શું કરવાનું? ચલો, સૌથી પહેલા મેં તમને કીધું હતું તે દિવસે મેં તમને કીધું હતું કે NCF SE, National Curriculum Framework for School Education, હે ને, 600 પેજની બુક છે. એટલે આપણને થોડી ગભરામણ થાય, પરંતુ જે હકીકત છે એ કહું છું કે અહીંયાથી કરવાનું હોય પદ્ધતિશાસ્ત્ર. આની અંદર NCF SE ની અંદર અને સાથે સાથે આપણું ગુજરાતનું SCF પણ છે ગુજરાતીમાં. આ NCF છે અંગ્રેજીમાં છે, હે ને? ઘણા અંગ્રેજી તકલીફ પડતી, SCF પણ છે, હે ને? SCF આપણે NCF ને જ ગુજરાતીમાં ટ્રાન્સલેટ કરી અને ભાવાનુવાદ કર્યો છે, અનુવાદ નથી કર્યો, બરાબર? તો આ SCF છે, આ તમારો મેઇન સોર્સ રહેશે પદ્ધતિશાસ્ત્રનો, હે ને? અને બીજો મેં તમને સોર્સ અગાઉ કહી દીધો હતો કે ડીએલએડ ના મોડ્યુલ, ડીએલએડ ના મોડ્યુલ, ઓકે. અને ત્રીજો સોર્સ છે, મેઇન સોર્સ છે, એ છે શિક્ષક આવૃત્તિ. શિક્ષક આવૃત્તિ આજે હું તમને આના ઉપર વિશેષ ભાર આપવાનો છું. આજે શિક્ષક આવૃત્તિ કેમ વાંચવી, શિક્ષક આવૃત્તિની અંદરથી શું અગત્યનું છે, એમાંથી કેવી રીતે પ્રશ્ન બને એ હું તમને બતાવવાનો છું.